Why are you running?
દૂધ આવ્યું ભાઈ, દૂધ. તો માપનું જ છે, પણ થોડુંક પાણી લેવા દેરું કે આ તો વેચવું જ છે કે આપણે તો એ તો તપાસ કરીને દે. પાણીના પાણીમાં દૂધના દૂધમાં રહે તો આપણે તો ખાલી જરા કમાવું જ છે કે. બસ, એક કળશો તો રેડ્યો છે, વળી વળી બીજા આગળ જા બીજો વેચશે ને વળી બીજો કળશો રેડશે. આમ કરીને આખો દાડો દૂધ વેચે જા. દૂધ.
બંધ પોણે રેડીને તો જ્યાં છે, મારે ચેડે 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 જવું પડશે એને. પોણે રેડીને દૂધમાં પોણે રેડીને જ્યાં છે, પોણે પાવે છે બધાને. મારે જવું તો પડશે તો એ હેડી ગયા છે હવે.
એ ચા મેલવા દૂધ આવ્યો.
આ મારો બેટો દૂધ વાળો કહે છે કે દૂધ આવ્યું દૂધ, મારે દૂધ લેવું જ પડશે. હેડી નહીં જો.
એ કાકા ઊભો જ છો, આવરા આવરા, તમે આ ઊભો જ છો, હેડે આવો.
10 રૂપિયાનું હાલ ભાઈ.
10 રૂપિયાનું?
હોવે.
તો 10 નો ભાઈ 200 ગ્રામ આવશે.
હાલ 200 ગ્રામ હાલ, જે આવતું હોય એટલે આપણે તો.
200 ગ્રામ આવશે હો. અમારે માપ સારી કાયમ માટેનું.
હોવે હોવે. તે મારું બેટું આ 10 રૂપિયાનું દૂધ આવે છે.
તો 10 નો આલ્યું, તમે 10 નું કીધું, 10 નો આલ્યું.
વાત આછી છે તારી, પણ આ દાનું મારે ચા મેલાય એટલું નહીં થાય.
ચા મેલે 10 રૂપિયા લાવો.
હા ભાઈ, 20 નું કરે છે.
20 નો આલો.
20 નું કર, ચા ના થાય. આ તો શું કે ચા ના તે આલ્યું, દૂધ આલ્યું છે દહનું.
તો પણ અમને પેલું માજ્યું એટલું આલો.
ભાઈ આટલો ભાવ મત રાખો કે.
અલા પીવો તો પીવો, ના કોઈ ને કોઈ હારું પારું નહીં અમે હાલતા કોઈ.
વાત હાચી છે, હાચી. હાલો બસ, હવે ચા થઈ રહે. આ તો પેલું તો છોકરા ના હોય, લે 10 રૂપિયા. એ 20 જોતી પરા.
આમ હાસી ખોટી?
હાચી છે.
મને ઓછું ઓછું દૂધ આવ્યો ભાઈ, દૂધ લે લે. દૂધ આવ્યો ભાઈ, દૂધ. એ દૂધ આવ્યો. અલા ઘીરે કોઈ છે કે નહીં?
ઓ હા ભાઈ, આવો.
એ ભાઈ દૂધ આવ્યો.
હા.
હા ઓર એટલે ચમ બોલતા નહીં? આમ બોલો તો ખરે. ઘીરે બેઠે દૂધ હાલવા આવે તો દૂધ લેવા નહીં રાજી?
શું? ઓ લેવું છે ને દૂધ તો ભાઈ, હું લેતા આવું બહેણી.
તો લેતા આવો, મારો મોડ થાય, મારે ઘણા ઘર ફરવા પડે છે.
10 10 રૂપિયા વાલો.
10 નો?
હા, 10 નો.
100 ગરમ આવશે.
તમે હો ગરમ જ?
100 ગરમ જ મળશે.
જે આવે હાલો હડો.
હા, એટલું.
આટલો 10નો જેટલું આવે તાર.
એટલે આટલું તો છોકરાને સારું છે.
તો દુકાનમાં લઈ આવો, આ તો સ્પેશિયલ દૂધ છે, કોઈ નહીં કોઈ બીજું.
ચાલો હાલો.
10નું આટલું જ આવશે.
અરે રે રે રે,
જેવા પૈસા ભાગો ને એવું મળે.
એ પણ થોડુંક વધારે તો આવે, પણ હા આટલું જ ના આવે.
અલ્યા પણ તમે પૈસા આલો એટલું દૂધ આવે, કોઈ મફત તો કોઈ અમારે નહીં આવતું.
એટલે 50 કરજો હાડો.
એમ તારા પૈસા આગળના મારે 300 રૂપિયા બાકી છે.
આપણે આગળના કેટલા બાકી છે? એ હમણાં નહીં હો પણ.
જોડો 50 60 રૂપિયા આલ્યો હો.
હા, આ 60 રૂપિયા દૂધ છે.
હા, 60નું
હા, તો નેડો એક ચા મેલે રે.
500 ગરમ આવ્યું. 120 રૂપિયા લીટરના દૂધના ભાવ છે, ખબર છે? અને ઘેર બેઠે આલવા આવા થાય, ડીઝલના પેટ્રોલના ના કાઢવાના મારે.
લે હાડો, લે હારો હાડો. આ પેલા ભાઈ લેવાનું છે જણિયાને.
હા, તમે કહો હડો તો.
હું મેલો હાડો. આ જણા, એટલે દૂધ આવે, દૂધ લેવું હોય તો.
દૂધ આવ્યું હે?
હોવે.
અવર હું તપેલી લાવું. દૂધ ચોખ્ખું છે આમ?
હવે ચોખ્ખું તો કોઈ મેલું લાગે છે? ભેંસો કોઈ દાડો મેલું જોઈ છે એમનું?
આ ભેહો કાળી નહીં હોતી?
કાળો દૂધ આવે કોઈ દાડો ભાલ્યું?
નક્કી નક્કી શું કહેવાની, પાણી નહીં રેડતા ને?
અલા ભાઈ, અમે ઉપરવાળા છે, બે ની હેડ, એટલે કોઈ દાડો અમે દગો કરતા નથી.
નહીં.
ધંધો કાયમ નો છે અમારા જોડે.
પાણી રેડતા છે પાછું ઝાપટા જ પાછા.
એટલે પણ પોણી લીટર તો અમે ગામમાં બધા મારા ગ્રાહક કેટલા છે, તો મને કોઈને પોણીનું ના કીધું, તમારે જેમ પોણીનું કહેવું પડ્યું?
હશે. કેટલા એમ પાણી રેડી રેડી આવે.
તમે કેટલાનું ખો છો?
હવે નહીં ખાતા.
તો ચમ તમે કહો તાર?
હાલ તો આવ્યો એટલે મારે પરોણા આવીને બેઠા.
અલા ભાઈ, તારે દૂધ લેવું તો લે, ના લેવું તો મત લે.
ના, લેવું તો છે, લેવું તો છે દૂધ,
આ રહ્યું દૂધ છે અમારે. તો એ બે દૂધ લે, કો અમે સારું પાર તને દૂધ નહીં હાલતા.
પણ ના પાણી રેડતા હોય કે ના કશું.
મારે 10 ગ્રાહક છે, તારું કહીને કોઈ 10 ગ્રાહક મારે ના ખોવાના.
હા, તો પાણી રેડેલું છે તો એ ઝાપટા છે પાછા.
એટલે પણ એ પોણી રેડી ના આવે તો ઝાપટા આવે ને.
હા હા, 20 નું હાલ તો.
વિષ્ણુ હાલો, લો તાર વિષ્ણુ દૂધ
ઓવે, બસ આટલું જ.
એટલું જ આવે, તો કોઈ ના આવે તો હવે એ તો પૈસા હાલો ને એવું આવે, એવું કોઈ ના આવે.
એટલે આટલું તો પેલી દુકાનની થેલીનું વાંધી વધારે આવે 10નું.
તો દુકાન ઠેલીને લઈને પીધું. હવે કોઈ દાડો લેવાના આવતા મારે કઈ.
સારું જો, સારું.
સરવણ, અલા પૈસા તો હાલવાનું, કોઈ દૂધ આલ્યું એટલે હેડી જવાનું.
હા, એટલે હું ફોન પે કરું છું, નંબર છે તમારો મારા પાસે.
ફોન પે પર વકર.
એટલે હું કરું ઘરે જ, ફોન ઘરે પડી.
લો હારોડો તો કરાવાળો તો.
હા,
લા મારું બધું ચા મિલે છે, દૂધ મેં 20 રૂપિયા લીધું છે. શું કા ચા મારું ઓળખ્યું ફાટી જાય જેવો લાગે છે. કોઈ દૂધને ને પાણીને ને ખોડને ને ચાને કોઈ મેળ જ નહીં.
અરે જણિયા,
હા.
એટલે પેલો ઝાડો તો દૂધ કેવું આલીને ગયો તો?
હા, પાણી જેવું હતું.
મારો ઓળખ્યા જોતા મને તો.
અને તારે ઓહો, એટલે શીખાબા
આવું કરો.
હા,
આ શું છે?
આવું
લા મેં 20 રૂપિયાનું દૂધ લીધું છે અને આજ મારો ચા મેલે તો ચા ને દૂધને ને ખોડને ને પાણીને મેળ છે.
હા,
તમે બહારથી લીધું?
એટલે અમારે બધે ચા ખોડ માથે જી બધું રેડી દીધું કૂતરાને, શું કરો?
તમારે આવું શું છે?
એટલે આવું છે તો કેવું દૂધ જ લઈને આવ્યા છે.
એટલે આ મારો ઓળખ્યો દૂધ વાળો ધચો હોત ને તો એવો બોજીને મારવો છે.
આ તો મારો તો કૂતરો બરાબર નો શી દૂધ કાલનો તો પ્રમદાળ
એટલે આ શીખીને જાડે તો કોણ હતું? આપણે તો ઓળખતા નતા.
ઝાડના ઝાડના પેલો લે છે કાળો.
હીરા હતા, હીરા.
હોય હોય, પટો બોધવા હતો.
શું થયું લ્યા?
હા, કાળો તો હા.
કેમ લડો?
એટલે આ મારા ઓળખ્યો મેં આ 20 રૂપિયાનું દૂધ લીધું. જોજો આ ભાલુ ભાઈ, આ જોજો, આ જોજો.
એટલે અમારે
પેલો વેચનાર આવ્યો તો હમણાં હીરો ને, એટલે એ તો ફોન રેડીને આવ્યો તો હું તાચી રહ્યો તો.
હવે વેચનાર આવ્યો તઈ તમે ભાલે ને પાણી વીડતો.
હવે
એટલે આ શેનો આ 20-50 રૂપિયાનું લીધે દૂધ થાય.
હા હા, નક્કી ભોજન મારવો પડશે. અરે મેં 60 રૂપિયાનું લીધું તો મારે બધું ચા ખોટ માથે ગયું, શું કરવાનું?
મારે આ 20નું માથે પડ્યું અને ચા ખોડ ને બધું એ ભેળો થાય ને
આમ તાકો, આમ તાકો તમે,
કૂટી જ નાખવાનું.
ચોક ગોમમાં તો ભેળો થાય જ.
આમ તાકો.
હા, હાલ એ ગોમ સમજેલો છે.
કઈ ગયો છે હાલ?
ગોમ અમુક
તમે વતન નીકળશે ને પાછો.
વળતો તો આજ પોચ ને કશે હારી જ વાટી
બસ તારે તો હમણાં આમ પકડજો, હમણાં તો આવે એટલે પકડો.
વાટે વાટે થઈને હરીસન હમણાં સાયકલ છે પાછી
સાયકલ થઈ તો મિયા ભાળી છે સાયકલ થી.
અમારે ઘેર લઈને આવ્યા હતા.
ઓય એટલે પણ આ તો જોવા કે હવે ચાય થઈ હવે બાળક આજવાડો સોરે થઈને બેસશે.
મેં તો આ ટીંજો નતો લ્યા તો મને લેવડાવી. હડો
લડો બેસો.
ઓય હમણાં જ નીકળી જઈ રહ્યો. કો તો આ વાટે આવે કે આ વાટે, કો તો આ વાટે.
હમણાં વાટે થઈને હરીસન, વાટે તો હરીસન
હા હા,
એટલે આ જાય.
હમણાં આવશે.
કેમ કાકા?
એટલે આ રહ્યો. એ ઉભો રે.
પણ ઉભા તો રહો, આમ બેહો તો ખરી, પણ શું છે?
એટલે આ તે દૂધ કેટલા આલ્યું મન?
તને દૂધ મેં મને યાદ ના હોય, અમારા ગ્રાહક ઘણા 20 રૂપિયાનું.
એટલે આ 20 રૂપિયાનું આલ્યું તી મન. હા, મારે દૂધને ને સાને ને પાણીને ને ચાને ને ખોટને ને કોઈ મેળ જ નતો.
એટલે તમે ચા કાને મેળવા આલ્યો
એટલે મેં મેલ્યો છે.
તો તમે ભૂલી ગયા છે. પાણી વધારે રેડ્યું છે,
એટલે આ બધું જોય તું પાણી રેડી.
અલ્યા એ
પાણી વધારે રેડ્યું છે.
એટલે આ નથી રેડ્યો.
તું મને દૂધ ચેવું આલી ગયો તો?
હા, કેવું આલેલું?
તું દૂધ ચેવું આલી ગયો? મેં 50 રૂપિયાનું દૂધ લીધું તો ચામાં નાખ્યું કશું ને બધું ફાટી ગયું દૂધ. તો દૂધ ચારનું લઈને આવ્યો.
પણ તમે
એ ઓબલ, મારે 20 રૂપિયા લાય, 20 રૂપિયા લાય, 20 રૂપિયા લાય.
હા,
પણ દૂધ લાવો, તમારું દૂધ લાવો તો દેડી કેમ દીધું?
એટલે 20 રૂપિયા લાખું છું. એટલે આ દૂધ તો એ રેડી દીધું મેં.
મને આલું ઉતરું.
એટલે આમાં કશું ચા પેલા કોઈ અંજના હાથ હરાને મેળ જ નતો ને.
પણ અહીંયાના હાથ હરાને કોઈ તારા મેળ ના કોઈ, પણ અમારા પૈસા તને આલું રાખ, પણ દૂધ
મારા તો મેં ફોન કરીને પરુણે બોલાવી કીધું ચા મેલું, તમે આવો. પેલા જણિયા ઘેર હતા, શું આવીને શું પીવી? તો તું પૈસા લે.
એટલે હવાર સારું આવ્યું.
સારું ને તે પાણી રેડ્યું છે.
સારું ને હવે તો આવતો જ નહીં.
એક ભાઈ આવ્યો તો કે હા કે કુંડીમાંથી પાણી રેડતો જ રહ્યો, આમ ભાલ્યો છે કે
અલા અમે તો ભગવાનના માલિકને રાખીને
અહીં શું ભગવાનને તો આખો નાખો ગળી જાય એવા છે તું.
ભગવાનના માલિક
અમે એવા ખોટા દગા ના કરે, અમે અમારા કાયમના ધંધા કરે.
એટલે આ દગો કોક, એટલે આ તને દગો શું કરે?
હા,
તો આવા જ દગા કરતો હેડે છે.
મેં પહેલથી એટલે સારું તો કીધું જ તું.
અલા અમે કાયમનો ધંધો કરે. આ બધા તમે એક નહીં થઈ ગયા આજે પૈસા લેવા બદલે
એક નથી જાય. તું 20 રૂપિયા લે, તું 20 રૂપિયા લે.
અલે આખો અમારે તો બધા ચા ખોડે માથે પડી છે,
તું પૈસા લેવા.
ને.
આખી ચા ખોડે બધી માથે પડી.
લો હવારે
લે ઉપર
તો પૈસા લે પેલા.
લે લે.
અલા, પણ ઊભા તો રહો,
જે
લે લે લે.
પણ તમારે.
તું મારા પૈસા લે, તું પૈસા લે. એટલે ઉભા રહે. એ બહેણી બહેણી લે લે, એની બહેણી લે લે.
લે લે. બની લે.
અલા ભાઈ, અત્યારે રહેવા દો
લે. હા, હટ.
હવે.
લે લે, સાયકલ છૂટના લે લે.
સાયકલ લે.
સાયકલ લઈ લો.
તું સાયકલ લે લે. અલા, સાયકલ લો લે કુદો.
સાયકલ તો
સાયકલ લે.
અલા, પણ સાયકલ જો શું કરશો તમે?
હા, તું આવા આવા દગા કરી જો વેચાય દૂધ. તે જેટલા ગામમાં લૂંટ્યા આવા કરી.
પણ અલા, તમારે પણ દૂધ સારું ના હોય તો મને પાછું આલવું તો આ રેડી કેમ લેવા?
પાછું શું હાલે? તું દગા જેમ કરે, તું દગા જેમ કરીને હાલે.
એટલે પણ પોણી જેવું દૂધ લઈને આવે છે.
અલા, તમે ચા મેલીને વગી પી રહ્યા છો.
10 દાડાનું દૂધ લઈને આવે છે, ફાટી જાય છે.
કોઈ પીધો નહીં ચા તો. પૈસા પાછા લેવા બદલે છે ને તમે
તું પૈસા લાય, તું ભાઈ, તું પૈસા લાય, પૈસા લાય.
પૈસા પાછા નહીં લેવાના.
દૂધ આલો તો હું આલો, ને નહીં આલો, હું તો બેઠો લે તમારે ઘરે.
એટલે બોધો ભરવાનું હોય. ભાઈએ અમને કીધું કે લાય તો પેલો સાયકલ વાળા હતો એ તો કે પાણી રેડતો જ રહેલો ઘટામ તું.
અલ્યા, અમે કોઈ દાડે આ ધંધા નહીં કરતા, અમે દૂધ ચોખ્ખું આલો.
એટલે તું આજકાલ ઠેઠ નો અરે ધંધો જ કરે, પાણી રેડી રેડીને બધાને હાલે જ છે.
તું ઠેઠ પોણી રેડી રેડીને જ હાલે.
અલ્યા, આ તો વાતચીત કરો. અને તમને જેને કીધું એને લાવજો હોય, મારે એમ કહેવું કે તી ચોણી મને પોણી રીતે પાડે જો ચાર ચાર માર ઘેર એને બોલાવો તો.
એ ભાઈ તો હવે ગયો પર છે ક્ષેત્રમ.
એ હમણાં આવશે, હમણાં આવશે.
એ ક્ષેત્રમ જો અમે આન ચેડી ચેડી ચો ફરો.
શું થાય?
પણ બોલાવો તમે, હું બેઠો હોઉં.
એટલે ઘણા બોધા લેવાનું લેબડી બોધો.
બોલો પરો ભાઈ,
બોધો નહીં, હું બેઠો હોઉં.
ના, તું જતો રે.
અરે કાકા, એક વાત કહું?
બોલ, હા, શું બોલ દે બાજુ.
હવે હાથ છે શું કોઈ એક જ વાત.
હા, એ તો માર પડે ને તારી, માર પડે ને તારી.
હવે એટલે વાત હાચી તમારે કેવી.
બોજીન મારો લે બોજીન.
હા, બોલ.
મેં ભૂલ કરી છે.
લીધું તું ને પાણી?
લીધું હતું પાણી મેં.
તો જૂઠું કેમ બોલતો હતો?
અચ્છા, તું તાર આટલી કલાક જૂઠું કેમ બોલતો હતો?
એટલે પણ દૂધ ઓછું હતું કે, એટલે મેં કીધું આજ ગરાક હસવા હે
હા હા.
નહીં,
નહીં, એટલે મેં થોડુંક પાણી રેડ્યું હતું.
પણ ગ્રાહક આપણે ચા પર પહેલથી.
તો હવે એ હવે રેડી ગયું,
એ
હવે નહીં રેડું, હવે કોઈ દાડો નહીં રેડું, બસ.
ગતું નહીં રેડે.
ઓમ થાય
લો એટલે આટલે હાથ જોડે
ઓમ નક્કી ને?
પણ 50 રૂપિયાનું દૂધ
આટલે પટી ગયો.
એ એટલે હવે અરે હાથ જોડે છે.
ખબર તો ખરા,
હા,
એ
એ તો પણ ખબર, એ તો હાથ જોડતો.
હાથ જોડે છે.
50 રૂપિયાનું દૂધ મારે બાતલ ગયું, 50 રૂપિયાનું ચા ખોટ બાતલ ગયું.
તો એટલે હવે જવા દે. અરે હું માફી માંગે છે.
અલા, તમારે હવે ચોખ્ખું દૂધ
હા, માફી માગે એટલે આવી ગયું.
આ ચેડે તો આ ચેડે આવું દૂધ લઈને આવ્યો ને તો બોજી પાસ મારે ને દેતો હા ગઈ.
આવશે. અલા, તમે તો દેતવા લગાવજો, બોજીને ટેરી મેલજો.
દગો ના કરતો.
અમે દગો નહીં કરાચી મોડી, બસ.
આ ચેડે દગો ના કરતો. હા, રોજ
હારું, એ જાય તાર.
હા, તો જાય.
જાય છે હવે.
આ બરણી બરણી લઈને જાય.
આ ચેડે આવો દગો કરો તો ઊંધો બોજી નેસા દેતો કરે પાછો, સમજી જાય પરો.
તમે પીશો એવું ને તો હવે.